શું કરો ભૂરા કાકા?
આ હુખડી જોઉં છું ભાઈ.
કેમ હુખડી?
કે આ હુખડીમાં એવું શું હતું તે આવું થયું એમ.
કેવું?
એમાં એવું છે કે તાર કાકીને કાલે હુખડી બનાવવાનું મન થયું તો કે હુખડી બનાવું. મેં કીધું બનાવી.
બારે સુગંધ આવતી હતી.
તો આવતી હતી ને સુગંધ, ઘી નાખ્યું હતું તાર કાકી.
ઘી?
હા. તો પછી કે હુખડી ચાખો તમે. મને તાર કાકીની ખબર જ હોય આ હુખડી બનાવવામાં બહુ કામ સારું, પણ તોય મેં ન ચાખી. મને એમ થયું ગઈઢિયાઓ ચાખે તો સારું. તો પછી કરશન કાકાને બોલાવ્યા. કરશન કાકાને કીધું ચાખે ને ગઈઢિયાઓ સ્વાદની વધારે ખબર હોય આ એમ.
પછી કરશન કાકા આવ્યા?
તો આવ્યા તો ખરા અને હુખડી ખાધી ખરી, પણ કાકા કાંઈ બોલ્યા નહીં. હુખડી ખાઈને તરત વયા ગયા. થોડીક મોઢામાં હતી, થોડીક હાથમાં હતી, જતા રહ્યા. પછી તાર કાકીને મેં પૂછ્યું, મેં કીધું હુખડીનું કાંઈ કીધું કાકાએ? તો કે ના, કાંઈ ન કીધું. પછી મેં ટીટી કાકીને પૂછ્યું તો કે તાર કાકા હુખડીનું બટકું હાથમાં લઈને આવ્યા હતા, પણ કે દાંતે હારે હારે હતા. કે બે દાંત હતા ને કાકાને, બે જ હતા, બીજા પડી ગયા હતા. ઈ હોત ને હુખડીના બટકા હારે હતા. બહુ કામદાર કાકી.